નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજની આપણી ચર્ચા જે લોકસભાની ચૂંટણી તેને લઈને જ રહેવાની છે, કારણ કે લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ એક બાદ એક એવા સમાચાર સામે આવી રહ્યા છે કે જેનાથી રાજનીતિ છે જેમાં ચર્ચાઓ કે જે ખૂબ જ તેજ થઈ જાય છે, ખળભળાટની સ્થિતિ પણ મચી જાય છે. અત્યારે Gujarat ની વાત કરીએ તો Gujarat ની રાજનીતિમાં પણ ખૂબ જ ગરમાવો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જે ભાજપની વાત કરીએ તો ઉમેદવારોના નામ જાહેર થયા છે ત્યારથી જ આંતરિક વિખવાદનો મામલો પણ ચરમસીમાએ પહોંચ્યો છે. અનેક બેઠકોની આપણે ભૂતકાળમાં પણ ચર્ચા કરી હતી આજ પ્લેટફોર્મ થકી, જેમાં વલસાડની આપણે વાત કરી હતી, બનાસકાંઠાની આપણે વાત કરી હતી, આ સિવાય સાબરકાંઠાની વાત કરી હતી, વડોદરાની પણ વાત જે કરી હતી. ખૂબ જ ચર્ચાનો વિષય વડોદરાની બેઠક બની હતી જ્યારથી રંજનબેન ભટ્ટનું નામ સામે આવ્યું હતું. તો ત્યારથી જ અનેક જે અટકળો પણ હતી કે ક્યાંક આ બેઠકો પર નામ માટે ફેરવિચારણા ભાજપનું મોવડી મંડળ કરી શકે છે કે કેમ, અને તે જ આજે થયું. આજે સવારે જે પ્રકારે સૌથી પહેલાં રંજનબેન ભટ્ટ કે જેમનું નામ ફરી એક વખત રિપીટ તેમને કરવામાં આવ્યા હતા વડોદરા બેઠક પરથી, તેમણે ટ્વીટ કર્યું, પોસ્ટ કરી અને તેના મારફતે તેમણે જણાવ્યું કે મારા અંગત કારણોસર હું આ ચૂંટણી નહીં લડું. તેમણે નિવેદન પણ આપ્યું ત્યારબાદ કે ભાજપના પક્ષના કહેવાથી નહીં પરંતુ મારા મનની વાત મેં સાંભળીને આ ના પાડી છે. જે પ્રકારનો વિરોધનો વંટોળ ઉઠ્યો હતો તેને જ લઈને ત્યારબાદ આપણે વાત કરીએ તો થોડાક જ સમય પછી તાત્કાલિક જે ભીખાજી ઠાકોરનું નામ, ભીખાજી ઠાકોરના જે અટકને લઈને કે ક્યાંક ને ક્યાંક વિવાદનો વંટોળ શરૂ થયો હતો, ઠાકોર અને ડામોર આ જે અટકને લઈને ત્યારથી જ એ મુદ્દો પણ ચર્ચામાં રહ્યો હતો અને જે પ્રકારે ભાજપનું મોવડી મંડળ તેને પણ ક્યાંક ને ક્યાંક ડેમેજ કંટ્રોલમાં લાગ્યું હતું અને ભાજપનું એક જ લક્ષ્ય છે કે છવ્વીસે છવ્વીસ બેઠકો હાંસલ કરવી અને હેટ્રિક મારવી, અને ત્યાં ક્યાંક ને ક્યાંક આ પ્રકારનો વિશ્વાસ છે કે ભાજપે નહીં સાખ્યો હોય અને આ જે નિર્ણય તેમણે લીધો છે. તો સીઈસીની બેઠક પણ યોજાવાની છે. ચાર બેઠકોના નામ બાકી હતા પરંતુ બે નામ પાછા ખેંચાયા છે, તેને લઈને હવે છ બેઠકો પર ચર્ચા થશે અને સાથે જ હવે આગામી સમયમાં હજી પણ કોઈ બેઠક પર આ પ્રકારનું નામ સામે આવે છે કે કેમ, આ પ્રકારે કોઈ વાત સામે આવે છે કે કેમ, એવી પણ બેઠકો છે. વલસાડ છે, બનાસકાંઠા છે, તેમાં કોઈ નામ જે કહી શકાય કે પાછું ખેંચાય છે કે કેમ, કારણ કે ચર્ચાઓ તો તેની પણ ચાલી રહી છે, વિરોધ ત્યાં પણ થઈ રહ્યો છે. એ જ મુદ્દા પર આપણે ચર્ચા કરવાના છીએ. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે રાજેશભાઈ ઠાકર અને સાથે જ જયેન્દ્ર બ્રહ્મભટ્ટ, બંને રાજકીય વિશ્લેષક છે. સ્વાગત છે બંનેનું. રાજેશભાઈ, સૌથી પહેલાં તો આપનેથી શરૂઆત કરીએ. જે પ્રકારના અત્યારે નામ જે પણ પાછું ખેંચી રહ્યા છે કે પછી રાજીનામું પણ કોઈક ને કોઈક આપી રહ્યા છે, મારા અંગત કારણોસર અમુક લોકોએ કહ્યું હતું. રોહન ગુપ્તાની આપણે વાત કરીએ તો તેમને અત્યારે રંજનબેન ભટ્ટની આપણે વાત કરીએ, ભીખાજી ઠાકોર, આ બે મુખ્ય અત્યારે કારણ કે સવારથી ચર્ચામાં છે. અંગત કારણોસર અને મારા વ્યક્તિગત મારા મનની વાત, હવે આપણને સૌને ખબર છે કે કોના અંગત કારણો અને કોની મનની વાત સાંભળી છે રાજીનામું આપ્યું છે. શું કહેશો સૌથી પહેલાં તો આ ક્યાંક ને ક્યાંક ભાજપે ડેમેજ કંટ્રોલ કરી લીધું છે એવું કહી શકાય?
આપણે કાયમ કોંગ્રેસના કકળાટ પર ચર્ચા કરવા માટે ટેવાયેલા છે.
હમ
આ પહેલી વખત એવી પરિસ્થિતિ થાય છે કે ભાજપના ભડકા ઉપર પણ આપણે ચર્ચા કરવી પડે. પ્રથમ વખત એવું છે કે ચૂંટણી પંચ પોતાનો કાર્યક્રમ જાહેર કરે પહેલા ભારતીય જનતા પાર્ટીએ એની એકસો પંચાણું લોકોની યાદી જાહેર કરી હતી, એટલે એક નવો ચીલો ચાતર્યો હતો. પણ મને એવું લાગે છે કે પેલી કહેવત છે કે ઉતાવળે આંબા ના પાકે, એના જેવું ભારતીય જનતા પાર્ટીની અંદર થયું છે. ઉત્તર પ્રદેશમાં ત્રણ લોકોએ પોતાના નામ પાછા ખેંચ્યા જાહેર થયા પછી, પશ્ચિમ બંગાળમાં બે લોકોએ પોતાના નામ પાછા ખેંચ્યા, હિમાચલ પ્રદેશમાં એક જણાએ પોતાનું નામ જે છે એ પાછું ખેંચ્યું. હવે Gujarat ની આ સ્થિતિ આવી છે કે જેમાં બે જણાએ પોતાની અનિચ્છા દર્શાવી છે અને હજી ખેડાવાળું કોકડું છે એ ગૂંચવાયેલું છે, એમાં શું થાય છે જોવાનું રહ્યું. જ્યાં ભારતીય જનતા પાર્ટીની ટિકિટ લેવા માટે પડાપડી હોય અને ટિકિટ મળે એટલે જીતનો પરવાનો ગણાતું હોય, એ પાર્ટીની અંદર મોવડી મંડળ આખે આખી એની જે સેન્સ પ્રક્રિયા જે છે કે જિલ્લા લેવલથી લઈ અને પ્રદેશ લેવલ સુધી, પછી એમની સંલગ્ન સંસ્થાઓના રિપોર્ટ, આરએસએસ હોય, વિશ્વ હિન્દુ પરિષદ હોય, અને અહીંથી ફિલ્ટર થઈને દિલ્હી નામ જાય અને પછી દિલ્હીનું શીર્ષસ્થ નેતૃત્વ, આટલી ગરણીએ ગાળ્યા પછી નામ જાહેર થતા હોય. એમાંય વડોદરા એક એવી બેઠક જે રંજનબેનને નરેન્દ્ર મોદીના વારસામાં મળી હતી, એ બેઠક ઉપર આપણે સમજીએ કે વ્યક્તિગત રસ પણ નરેન્દ્રભાઈનો હોય એ બેઠક માટે, અને ત્યાંથી નામ જાહેર થાય અને પછી ભારતીય જનતા પાર્ટીમાં પહેલી વખત રાષ્ટ્રીય હોદ્દા ઉપર રહ્યા હોય એવા રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ જ્યોતિબેન પંડ્યા વિસલ બ્લોઅર થઈને બહાર આવે અને એનો વિરોધ કરે. એ પછી એ જ બેઠક નીચેના એક ધારાસભ્ય એ કાર્યકર્તાઓની વાત સંભળાતી નથી એમ કહી અને સોશિયલ મીડિયા ઉપર રાજીનામાનું નાટક કરે અને સાંજ સુધીમાં એ નાટક ઉપર પડદો પડે. સાબરકાંઠાથી જાતિના આધારે સોશિયલ મીડિયામાં ભારતીય જનતા પાર્ટીના લોકો એક કેમ્પેન ચલાવે કે ભાઈ આ ઠાકોર ઉમેદવાર નથી, આ તો ડામોર છે અને એસસી એસટી ઉપર એના પરિવારના લોકો તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત લડી ચૂક્યા છે. એટલે જાતિગત સમીકરણના ગોઠવણના કારણે ઠાકોર તરીકે અમને જે ટિકિટ આપી હોય, જાતિકરણ સમીકરણ જે છે એ અંદરૂની રાજનીતિના કારણે બદલાતું હોય. ખેડા જિલ્લાની જે બેઠક છે એ બેઠક ઉપર પણ અંદરથી જ કોઈક કાવતરાના ભાગરૂપે એના ચરિત્ર હનન કરવા માટે કેટલીક વાતો જે છે એ ચલાવી રવાઈ છે. દિલ્હી સુધી જે છે એની બધી માહિતીઓ પહોંચાડવાનું કામ થયું છે. આ બધું ભારતીય જનતા પાર્ટીની અંદર બહુ વખત પછી પહેલી વાર આપણે સપાટી ઉપર જોઈએ છે જેની મીડિયામાં ચર્ચા થાય. બાકી ચપટી વગાડતા મુખ્યમંત્રી,
કહી શકાય કે જે પક્ષ પલટીને આવી રહ્યા છે તેમને મોટા હોદ્દા મળી રહ્યા છે, એના કારણે હવે નારાજગી ચરમસીમા પર છે ભાજપમાં.
ઘણો બધો અજંપો હોય એ હવે સરવાળો થવા માંડ્યો છે. અજંપાના, એ અસંતોષનો, એ ધીરજનો, આ બધાના સરવાળા થવા માંડ્યા છે. અને એના કારણે હવે જે છે એ પાર્ટીના કાર્યકર્તા જે છે એ મુખર થઈને બહાર આવવા માંડ્યો છે. એટલે જ્યારે જ્યોતિબેન પંડ્યાનો અવાજ બહાર આવ્યો ત્યારે પણ મેં કીધું હતું કે આ ઘાસના પૂળામાં તણખલાનું કામ કરશે, કારણ કે મેં રાજપા અને ભાજપા એ બેનો સંઘર્ષની શરૂઆતથી લઈને કેવી રીતે ભાજપના બે ફાડિયા થયા એ યુવાઓએ બહુ જ નજીકથી જોયેલું છે. એટલે શરૂઆત હંમેશા આ રીતે થતી હોય છે. જ્યારે એમાં એક ઉમેદવાર પોતાની ઉમેદવારી પાછી ખેંચે પોતાના વ્યક્તિગત વિચારથી કે પાર્ટીના મેસેજ ઉપરથી, ત્યારે આ અસંતોષ વ્યક્ત કરનારા લોકોમાં એક કોન્ફિડન્સ પેદા થાય કે હવે પાર્ટીનું જે શીર્ષક નેતૃત્વ છે એના ઉપર દબાણ લાવીએ છે તો આપણી વાત સંભળાય છે. અને એ વાયરસ જો વડોદરાથી સાબરકાંઠા પહોંચ્યો હોય, સાબરકાંઠાથી ખેડા પહોંચે, તો તમે સમજી લો કે આખા Gujarat ના સંગઠનને, ભારતીય જનતા પાર્ટીને આ બહુ મોટો પડકાર થઈને ઊભો રહે. એક તો જેટલું ઝડપથી, જેટલી ગતિશીલ Gujarat ની વાત થતી હતી એવી રીતે ગતિશીલ કોંગ્રેસીકરણની પ્રક્રિયા ભારતીય જનતા પાર્ટીએ ચલાવી છે, જ્યાં તમામ જિલ્લા પંચાયતો, તાલુકા પંચાયતો, નગરપાલિકાઓથી લઈ અને ગ્રામ પંચાયતોથી પ્રદેશ સુધી ભારતીય જનતા પાર્ટીનો કબજો હોય, ત્યાં પાર્ટીનો કાર્યકર એ નથી સમજી શકતો કે કોંગ્રેસના નેતાઓની જરૂર કેમ ભારતીય જનતા પાર્ટીને પડે છે, અને જરૂર પડે છે તો એમને સંગઠનમાં છ વર્ષ સાત વર્ષ કામ કરાવડાવી, અમે જેમ પચીસ વર્ષ ત્રીસ વર્ષ મજૂરી કરીએ પછી કશુંક મળતું હોય તો આ લોકોને સીધી જ તૈયાર ભાણે જમવાનું કેમ આપી દેવાય છે? આ અજંપો પણ એની અંદર છે જ. અને આ બધો જ વાત જે છે એ ક્યાંક ને ક્યાંક પાર્ટીની અંદર હવે ધીરે ધીરે બહાર આવવા માંડ્યો છે. અને એનું આ પરિણામ છે કે ભાજપ કોઈ દિવસ કરેલો નિર્ણય બદલતો નથી એવું આપણે જાણીએ છીએ. પહેલી વખત એવું થયું છે કે કરેલા નિર્ણયની અંદર બદલવાનો વારો આવ્યો છે, અને એવા સમયે કે જ્યારે પાંચ લાખનો તમે ટાર્ગેટ આપ્યો હોય, એટલે આખી તમારી જે નેરેટિવ્સ છે નેરેટિવ્સ પણ બગડે ક્યાંક ને ક્યાંક. ભાઈ આ તો જીતવાની જ હોય. રંજનબેનની જગ્યાએ એવું કહેવાય બરોડામાં તમે થાંભલો ઉભો રાખો ભાજપના નામે તો એ જીતી જાય, તો ત્યાં રંજનબેનની સામે ગમે એટલો અસંતોષ હોય, મોવડી વંડર શું કરવા ઝૂકવું જોઈએ? પણ ઝૂક્યા છે. એનું કારણ એ છે કે સંસદની સીટ તો જીતી જવાય, પણ એના કારણે સંગઠનમાં જે લૂણો લાગે એ આવતીકાલે નીચેના લેવલ ઉપર એની અસર કરે, અને એ અસર જે છે એ ધીરે ધીરે ફેલાતી ફેલાતી આખા પ્રદેશમાં જાય તો શું થાય? એટલા માટે આ નિર્ણય લેવા માટે ભારતીય જનતા પાર્ટી બાધ્ય બની છે.
લેવલથી તેમની કામગીરીની પ્રશંસા થતી હોય છે અને તેમાં કોઈ આંચ આવે તે ભારતીય જનતા પાર્ટી ન સાંખી લે, એના કારણે આ મોવડી મંડળ તરફથી જ આદેશ મળ્યો છે કે તમે જે સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકીને પોતાનું નામ પાછું ખેંચો. અગાઉ આપણે નીતિન પટેલની આપણે વાત કરીએ તો અગાઉ પણ આ ઘટનાક્રમ આપણે જોયો છે. જયેન્દ્રભાઈ, જે પ્રકારે આપણે વાત કરી કે ભીખાજી ઠાકોરની આપણે વાત કરીએ તો જ્યારે નામ પસંદ કરવાનું હોય છે ત્યારે પણ એમને તો ખ્યાલ હોય જ છે, કારણ કે તમામ ચર્ચા વિચારણાઓ થતી હોય છે, તેમના આ અન્ય કોણ ચૂંટણી લડ્યું છે તેમના પરિવારમાંથી કે તે તે પણ તમામ બાબતો ખ્યાલ જ હોય છે. છતાં પણ એમના નામ જાહેર થયા બાદ આ જ્ઞાતિનું જે વિવાદ સામે આવ્યો, આ ક્યાંક ને ક્યાંક એક વિચારવા જેવી બાબત છે.
બેઝિક તમે જોવા જાઓ કે સાબરકાંઠા એટલે ઉત્તર Gujarat નું એક રાજકારણ જ્ઞાતિ બેઝ હતું, વર્ષોથી જ્ઞાતિ બેઝ હતું. એનું એક કારણ હતું કે ભાઈ બનાસકાંઠામાં ચૌધરી કેન્ડિડેટ આવતો હતો, પાટણમાં ઠાકોર સમાજનો આગેવાન આવતો હતો, મહેસાણામાં પાટીદાર સમાજ આવતો હતો અને સાબરકાંઠામાંથી ક્ષત્રિય ઠાકોરના ઉમેદવારની પસંદગી કરવામાં આવતી હતી. હવે આ બધા જ્ઞાતિ બેઝ સમીકરણમાં સાબરકાંઠાના જવાબદાર હોદ્દેદારોને આ સત્ય હકીકત ખબર હતી કે ભીખાજી કોણ છે, ભીખાજી કઈ જ્ઞાતિના છે અને જિલ્લાના મહામંત્રી તરીકે એમને કામગીરી કરી હોય. પણ શીર્ષસ્થ નેતાઓને એવું હતું કે જિલ્લાના નેતાઓને એવું હતું કે ઉપરના નેતા તો બધું જ જાણે છે કોણ શું છે ને અમે જે કહીશું એ એક્સેપ્ટ કરી લેશે. એમાં ને એમાં ક્યાંક કોક જગાએ ચૂક એવી થઈ ગઈ કે ભાજપના નેતાઓને શરમજનક પરિસ્થિતિમાં મુકાઈ ગયા અને એના કારણે તમે જુઓ કે ભીખાજીની ઉમેદવારી પત્ર પાછું ખેંચીને નવા કેન્ડિડેટની શોધમાં આવશે. આ બધું બને છે એનું પાછળનું સૌથી મોટું કારણ ભાજપમાં એ છે કે જૂથબંધી બહુ જ વકરી ગઈ છે. પહેલા જૂથ ચાલતા હતા, વર્ષોથી ભાજપનું સંગઠન બન્યું ત્યારે જૂથ ચાલતા હતા. એ જૂથ સાથે સંકળાયેલા કાર્યકર ભાજપની શિસ્તમાં રહીને, શિસ્તનો કોરડો એવો હતો કે કોઈ કોઈ એમાંથી હલચલ નથી કરી શકતા, કઈ અંદર અંદર મૂંઝાતા, ક્યાંક વાત કરતા, ગ્રુપ મિટિંગ કરતા, પણ એન્ડ ઓફ the day એમ કહેવાય ને કે એ લોકો બેઝિકલી બહુ હિંમતથી કામ નતા કરી શકતા. જ્યોતિબેને જે બરોડામાં કર્યું એની અસર એવી થઈ કે Gujarat ના કે ભારતના ભાજપના જ્યાં બી જ્યાં કઈ અસંતોષ છે, અને તમે એક વસ્તુ વિચાર કરો કે રાજકારણમાં આવેલો, જાહેર જીવનમાં આવેલો વ્યક્તિ કોઈ સેવા કરવા તો આવતો જ નથી. સૌથી પહેલો અગત્યનો મુદ્દો, કોઈ કોઈની કોઈ અપેક્ષા સાથે આવે છે, કોકને નગરપાલિકાના સભ્ય બનવું છે, કોકને તાલુકા પંચાયતના બનવું છે, કોઈને જિલ્લા પંચાયતના બનવું છે. બહુ મોટો સમાજનો આગેવાન હોય, પૈસાદાર હોય, વગદાર હોય, સામાજિક પ્રતિષ્ઠા હોય, તો ધારાસભ્ય બનવાની એક ખેવના સાથે પાર્ટીમાં જોડાય છે.
સ્થિતિ એવી આવી ગઈ કે તમે જુઓ કે ભાજપે જાહેર કરેલા ઉમેદવારોમાં આપણા ભરૂચના મનસુખભાઈ વસાવા હોય કે પછી સી આર પાટીલ સાહેબ હોય કે એક્સ વાય ઝેડ હોય, જેટલા બી ઉમેદવાર આવ્યા, પુરુષોત્તમભાઈ રૂપાલા હોય, ઉત્તર Gujarat માં ભરતસિંહને આપ્યું, જે ઉમેદવાર ખેડાની જેમ વાત કરી રાજેશભાઈએ કે દેવુસિંહને પણ બદલવાની વાતો ચાલે છે, તો જે ઉમેદવાર બબ્બે ત્રણ ત્રણ ટર્મથી વિધાનસભા લોકસભામાં સભ્ય તરીકે બની ગયેલા હોય, શા માટે એમને રિપીટ કરવામાં આવે? રંજનબેનનો દાખલો તમારે એ જ જોવાનો છે. રંજનબેન માટે જે કંઈ ઊભું થયું ને આ આગ ધીરે ધીરે Gujarat માં પ્રસરી, ભાજપના કાર્યકર્તામાં આજે હિંમત આવી ગઈ છે. મૂળ એ લોકો એવું નક્કી કરે છે કે ભાજપમાં જો કોંગ્રેસીકરણ થતું હોય તો અમે આટલા વર્ષો સુધી કરેલું કામ અમારું શું કરવાનું, પાણીમાં જતું રહે છે. રંજનબેનને શિક્ષણ સમિતિમાં બનાયા, નગર મહાનગરપાલિકામાં એમને ચૂંટણી લડ્યા, પક્ષની સામે લડ્યા, એમને ફરી બનાયા, શિક્ષણ સમિતિના ચેરમેન બનાયા, ડેપ્યુટી મેયર બનાયા મહાનગરપાલિકામાં. ત્યારબાદ ચૌદમાં મોદી સાહેબની સીટ ખાલી થઈ એટલે ચૌદ અને ઓગણીસમાં સંસદ સભ્ય બનાયા. હવે તમે વિચાર કરો કે સતત તમને વીસ વર્ષ સુધી જે પાર્ટીએ જે કંઈ આપ્યું હતું, તમારે સ્વેચ્છાએ એક એક સમય એવો હતો, અને આ બધું મેં જોયેલું છે ઘણા બધા રાજકીય જાહેર જીવનના કાર્યક્રમોમાં, નેતાઓ સાથેના સંપર્કમાં, અને મારા બી જાહેર જીવનમાં વિદ્યાર્થી નેતા તરીકે મેં કામગીરી કરેલી, એટલે મેં બધું જોયેલું છે કે આ લોકો એવું કહેતા કે ચાલો એક કામ કરો, જયેન્દ્રભાઈ નહીં રાજેશભાઈને આપો ચાન્સ આપણે. જયેન્દ્રભાઈ એવી પ્રપોઝલ કરતા. અત્યારે તો એવું છે કે માત્ર ને માત્ર હું, અને એમાં પણ હવે તો ઔદ્યોગિક ગૃહો આવી ગયા છે કે ટિકિટ તો અમારા પરિવારમાં જોઈએ, અમારા કુટુંબમાં જોઈએ, કોઈક મામાનો દીકરો ને ભાણિયો દીકરો ને ભાણિયો ને ભત્રીજો. તમે પરિવારવાદની વાત કરો છો તો ટિકિટમાં પણ આ વસ્તુ ચલાવો છો. આક્ષેપ જ્યારે વિપક્ષના સામે કરવા જઈ રહ્યા છો તો એ જ મુદ્દો તમારામાં આવી જાય છે. રંજનબેનને આટલું બધું આપ્યા પછી મહાનગરપાલિકામાં એમની જે ભૂમિકા ભજવી, હોદ્દેદાર બનાવવામાં, મેયર બનાવવામાં, ડેપ્યુટી મેયર બનાવવામાં અને ટિકિટોની વહેંચણીમાં, એના કારણે બરોડા જેવા એને કહેવાય ને શૈક્ષણિક નગરી કહેવાય, શિક્ષિત લોકોનું ગામ, અને ત્યાં આગળ ભાજપનો કાર્યકર આજે પોસ્ટર વોરમાં આવી ગયો, વોટ્સએપ સોશિયલ મીડિયાના વોરમાં આવી ગયો છે. અને એનું માત્ર ને માત્ર કારણ એ જ છે કે ત્યાંના સંગઠનમાં રહેલી ઘણી બધી ત્રુટીઓ, ઘણા બધા પક્ષને સમર્પિત વર્ષો જૂના કાર્યકર્તાઓની સતત અવગણના થઈ છે. અત્યારે એવું કહેવાય છે કે નવા ભાજપના કમલમમાં ભાજપ કરતા કોંગ્રેસના આગેવાનોનો કબજો છે. કોંગ્રેસના કાર્યકરો આગળ થઈ ગયા છે, કોંગ્રેસના કાર્યકરો અંદર બેઠા હોય, ભાજપનો સામાન્ય કાર્યકર પક્ષના હોદ્દેદારને કોઈ ફરિયાદ નથી કરી શકતો, કેમ કે વાત શિસ્તની આવી જાય. તમે આમના દેખતા વાત કરી, કાલે બજારમાં વાત આવે કે આવી રજૂઆત થઈ કોર્પોરેટર દ્વારા, તો એના કારણે આજે ભાજપને આ સ્થિતિમાં આવવું પડ્યું છે. બધાને સામાન્ય એક એવી ઇમેજ હતી કે ભાઈ નરેન્દ્રભાઈ અમિતભાઈ બંને Gujarat ના છે, વર્ષો સુધી Gujarat માં રહેલા છે, દરેક જિલ્લાની એમને રગે રગની માહિતી હશે, પણ કોક ને કોક જગાએ ભાજપનું સંગઠન ક્યાંક ભૂલ એક સ્ટેપ ચૂકી ગયું છે અને જેના કારણે સાબરકાંઠા ગણો, બનાસકાંઠા ગણો, ખેડા ગણો, બરોડા ગણો, સૌરાષ્ટ્રમાં હજુ બી એક બે સીટ પર એવું થોડું અંદર ખાને મંદુક ચાલે છે, પણ ત્યાં આગળ ઘીના ઠામમાં ઘી ઠરે એવી પરિસ્થિતિ ઊભી કરતા પહેલા મીડિયામાં અને સોશિયલ મીડિયામાં જે આજે ભાજપની સ્થિતિ આવી છે એ ખરેખર ખૂબ દયનીય લાગે છે.
કંટ્રોલની શરૂઆત તો થઈ છે, પરંતુ જે છવ્વીસમાંથી છવ્વીસ જીતવાનું સપનું છે, હેટ્રિક મારવાનું સપનું છે, તેના પર આ તમામ બાબતો કે જે ગ્રહણ ન લગાવે તે પણ ચોક્કસથી એક ચર્ચાનો વિષય છે, તે પણ આપણે વિચારવાનું છે. રાજેશભાઈ, જે કોંગ્રેસના ઉમેદવારોની વાત કરીએ, આટલા બધા મોટા નેતાઓ કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં પહોંચ્યા ત્યારે લાગતું હતું કે કોંગ્રેસને ક્યાંક ને ક્યાંક ઉમેદવારો નથી મળી રહ્યા અમુક બેઠક પર, પરંતુ અમુક બેઠકો પર જે તેમણે ઉમેદવારો જાહેર કર્યા છે ને તેનાથી ભારતીય જનતા પાર્ટી કે તેમના પર પ્રેશર વધુ ને વધુ આવ્યું છે. જેમ બનાસકાંઠાની વાત કરીએ, વલસાડની વાત કરીએ.
બનાસકાંઠા, વલસાડ ઉપર ઉપરાંત તમે ખેડામાં અમિત ચાવડાને ખુદને મેદાનમાં ઉતાર્યા. ભરતસિંહ સોલંકીએ કદાચ ના પાડી તો અમિત ચાવડાને ત્યાં આગળ ને અમિત ચાવડા આણંદમાં અમિત ચાવડાની જે આણંદની સીટ ઉપર અમિત ચાવડાની જે પ્રતિષ્ઠા છે એ અત્યારે ભરતસિંહ સોલંકી કરતા વધારે છે.
આણંદની સીટ.
એટલે અને બીજી બાજુ તમે સાબરકાંઠામાં જુઓ તો તુષાર ચૌધરીને ત્યાં આગળ મેદાનમાં ઉતાર્યા. એટલે જમીન સાથે હજી જે લોકો જોડાયા છે, જેમણે પોતપોતાની જગ્યાએ કોંગ્રેસને જીવતી રાખી છે, જેમ તમે ઉદાહરણ આપ્યું ગેનીબેનનું, આ બાજુ અનંત પટેલે કે સંઘર્ષશીલ ચહેરો કહેવાય છે જે લોકો માટે સતત લડતો હોય છે, ભરૂચમાં ચૈતર વસાવાને આપી છે. એટલે કેટલીક બેઠકો વિપક્ષે એવી આપી છે કે જે વન સાઇડેડ જંગ ગણાતો હતો એની અંદર એક ફાઇટની પરિસ્થિતિ ત્યાં આગળ ઊભી થાય. બીજી વસ્તુ એ છે કે જ્યારે ભારતીય જનતા પાર્ટી એમ કહેતી હોય કે નરેન્દ્ર મોદીના ચહેરા ઉપર જ અમારે આખું ચૂંટણી લડવાનું છે અને કેમ્પેન એ રીતનું હોય કે તમારું ઉમેદવાર નથી જોવાનું, નરેન્દ્રભાઈ જોવાના છે, અને પછી ઉમેદવાર બદલવાની પરિસ્થિતિ આવે, તેનો મતલબ એવો થયો કે એ લોકો એવું સ્વીકારે છે કે માત્ર બ્રાન્ડ કામ કરતી નથી, બ્રાન્ડની અંદર રહેલું મટીરિયલ જે છે એ પણ કામ કરે છે. એટલે ધૂળ હવે કેસર તરીકે વેચવાની પરિસ્થિતિ ભારતીય જનતા પાર્ટીની રહી નથી. આ વાતનો આ એક સ્વીકાર છે. બીજું તમે મહેસાણા શરૂઆત આમ તો જોવા જાવ તો જ્યોતિબેન પંડ્યા તો નિમિત્ત બન્યા છે, પણ શરૂઆત નીતિનભાઈએ કરી. પહેલું જ લિસ્ટ બહાર આવવું અને એ લિસ્ટમાં એમનું નામ ના આવ્યું. સી આર પાટીલ, અમિત શાહ આ બંનેથી નાનો નેતા નીતિનભાઈ પોતાની જાતને સમજતા નથી, ઉલટાના એ બેના બે કરતા સિનિયર છે. તો આટલો બધા સિનિયર નેતાનું નામ પહેલા જ ધડાકે આવી જવું જોઈએ. જેમ પુરુષોત્તમ રૂપાલા, મનસુખ માંડવિયા, સી આર પાટીલ, અમિત શાહનું નામ આવ્યું, એવી જ રીતે એ જ સ્તરનો નેતા જે છે નીતિનભાઈ હતા, અને નામ ના આવ્યું એટલે સમજી ગયા કે હવે પછી શું થવાનું છે. અને એટલે એમણે એક વ્યંગ કરીને કે ભાઈ બત્રીસ લોકો જયારે મારી સાથે સ્પર્ધામાં હોય એટલે નીતિન પટેલની ઉમેદવારી ખરેખર બિનહરીફ થવી જોઈએ, પાર્ટી એવી વ્યવસ્થા કરવી જોઈએ, એક જ પ્રસ્તાવ જવો જોઈએ, એના બદલે બત્રીસ જણા લોકોને સ્પર્ધામાં ઉતાર્યા હોય તો હું મોવડી મંડળને બહુ મૂંઝવણમાં મૂકતા માંગતો નથી એમ કરીને એમણે જે વિડ્રોલ કર્યો ને, વિડ્રોલ પાર્ટીના જૂના લોકોને, પાર્ટીના જૂના કાર્યકર્તાઓને, એના સંગઠનના લોકોને એક મેસેજિંગ હતો. પોલિટિક્સની અંદર ઘણી બધી વાતો એવી હોય છે કે જે કહેવાતી નથી, માત્ર જે છે એના ઈશારાથી બિટવીન the lines જે લોકોને પહોંચાડવી પડે ત્યાં પહોંચી જતી હોય છે. બીજું એમણે એક એવું પણ સ્ટેટમેન્ટ કર્યું હતું કે આજકાલના આયેલા લોકો હવે અમને રાજનીતિ શીખવાડે છે. ત્રીજી એક મહત્વપૂર્ણ વાત એમણે એ પણ કરી હતી કે નડનારા લોકો હંમેશા બદલાતા હોય છે. આજે મારી પાછળ ઊભા છે એ મને નડતા હોય તો ક્યારેક એ લોકો મારી સામે હશે. એટલે રાજનીતિ જે છે એને બહુ જ સારી રીતે નીતિનભાઈ સમજે છે. ત્યાંથી એમણે એક મેસેજિંગ શરૂ કર્યું કે પાર્ટી નીચેના સ્તરે શું ચાલી રહ્યું છે એ જોયા વગર કોંગ્રેસની દુર્દશા કેમ થઈ? કોંગ્રેસમાં દિલ્હીમાં જે ગોઠવાયેલા લોકો હાઈકમાન્ડના કાનમાં કહેતા હતા, હાઈકમાન્ડ એટલું જ સાંભળતું અને એના કારણે જ કોંગ્રેસની જે છે એ દુર્દશા થઈ. ભારતીય જનતા પાર્ટીમાં એ સ્થિતિ ના થાય કે ભાઈ નીચેની જે પરિસ્થિતિ છે પરિસ્થિતિ દિલ્હી સુધી પહોંચે જ નહીં અને દિલ્હીમાંથી એક નિર્ણય લેવાય ને એના પછી આવા પ્રકારના રિએક્શન આવે તો બિલકુલ ખાલી લોકોના જવાથી કોંગ્રેસીકરણ થાય છે એમ નહીં, પાર્ટીના વ્યવહારની અંદર પણ આ કોંગ્રેસીકરણ ઘૂસી જાય. એટલે હું તો કાયમ કહું છું કે જેટલો મેળાવડો કમલમમાં કોંગ્રેસના લોકોનો છે, અને તમે જાણો છો કે આપણે કમલમમાં લટાર મારીએ તો આપણને ચાર જેમ બે ના સરેરાશની અંદર કોંગ્રેસના લોકો મળે જ છે. સચિવાલયમાં જાઓ તો પણ ત્યાં પણ ચાર જેમ બે ના પેલા સરેરાશમાં આપણને કોંગ્રેસના લોકો મળે છે. એટલે ક્યાંક ને ક્યાંક તો ભારતીય જનતા પાર્ટીના લોકોને ખૂંચે, કારણ કે આ તો મહત્વાકાંક્ષી લોકોનો મેળો છે, જેમ જયેન્દ્રભાઈએ કીધું એમ. અહીંયા કોઈ ભજન મંડળી નથી, આ કોઈ એવું આધ્યાત્મિક આશ્રમ નથી કે જ્યાં આગળ લોકો પોતાની સાધના અને સેવા અને દેશ પ્રેમ દર્શાવવા આવતા હોય. દરેકને પાર્ટીના પરમ વૈભવની સાથે સાથે પોતાનો પણ થોડોક વૈભવ વધે એની અપેક્ષા હોય ને એ ખોટું નથી. તો એ જયારે પરિપૂર્તિ થતું ના દેખાતું હોય ત્યારે આવો અસંતોષ છે એ અસંતોષ વધવા માંડે છે ને અસંતોષ જયારે પરિણામ તો આપતો દેખાય ત્યારે એ ડબલ વેગની અંદર વધે છે. એટલે સૌથી પહેલું તો આ જે નિર્ણયો બદલવા પડ્યા એ જ દર્શાવે છે કે હવે આ અસંતોષ જે છે એ પરાકાષ્ઠાએ જશે. આજે પોસ્ટર વોર, પત્રિકા વોર, આજે ભારતીય જનતા પાર્ટીના લોકોને પોતાની જ પાર્ટીમાં ત્રીસ ટકા અનામત માંગવી પડે પોતાના માટે. આ આ આ આ સ્થિતિ, આ પીડા, વેદના જે છે ભાજપના કાર્યકર્તાઓની કે ભાઈ અમારે શેતરંજીઓ ખુરશીઓ પાથરીને કમલમમાં આવતા કોંગ્રેસના નેતાઓ માટે જો સામિયાણા બાંધવાના હોય તો પછી અમારી પાર્ટીમાં જરૂર શું? આ પ્રશ્ન મૂળ બહુ જ થયો છે અને એના કારણે જૂથવાદ જે છે, કોંગ્રેસની આ સ્થિતિનું હું કારણ આપું, કોંગ્રેસની આ સ્થિતિ કેમ થઈ? તો જેડીયુનું વિલીનીકરણ થયું કોંગ્રેસમાં, ચીમનભાઈ પટેલની આખી લાયબિલિટી આવી. પછી રાજપાનું વિલીનીકરણ થયું કોંગ્રેસમાં, આખી રાજપાની લાયબિલિટી આવી. કોંગ્રેસના પોતાના બે ત્રણ જૂથ હતા, એમાં આ બે જ્યાં બે જૂથ આવ્યા. હવે બધાને સાલિયાણું વેચવા વેચવામાં જે બિચારો પરસેવો પાડનારો કાર્યકર્તા હતો એ ક્યાંક કોરાણે ધકેલાઈ જતો હતો અને એના કારણે જ કોંગ્રેસની પડતી આવી, કોંગ્રેસમાં ઘસારો થયો. હવે જો ભારતીય જનતા પાર્ટીમાં થાય તો જે કોન્ફિડન્સમાં નહોતી કોંગ્રેસ, આજે કોંગ્રેસ એવું કહેવા માંડી છે, તુષાર ચૌધરી આજે કીધું કે મારી ટિકિટ ફાઇનલ થઈ એટલે ભારતીય જનતા પાર્ટી ડરી છે, અમિત ચાવડાની ટિકિટ ફાઇનલ થઈ એટલે ડરી છે, ગેનીબેનથી ભાજપ ડરે છે એટલે ઉમેદવાર બદલવાની વાત ચાલે છે. આ બધી વાતો કોંગ્રેસ કરવાની પરિસ્થિતિમાં આવી છે. એની પાછળ કોણ? તેની પાછળ ભારતીય જનતા પાર્ટી. કારણ કે જનતા તો આમાં ક્યાંય છે જ નહીં. જનતા આ બધાના આખા પિક્ચરની અંદર કે જનતાનો રોષ હતો વડોદરામાં એટલે રંજનબેન બદલાયા, જનતા તો એમે ગમે તેને આપશે, ભાજપને વોટ આપવાની છે. રોષ ભાજપના કાર્યકર્તાઓનો હતો. એટલે બિલકુલ સ્પષ્ટ છે કે આ અંગત અસંતોષ છે અંદરનો, એ જ્વાળામુખી થઈને બહાર આવવા માંડે છે.
જી ચોક્કસ. ગેનીબેન ઠાકોરની જે પ્રકારે વાત કરી, શંકર વિધાનસભામાં શંકર ચૌધરી થરાદથી જે પ્રકારે લડવું પડે તેવા જે ધરખમ નેતા છે અને તેના જ કારણે બનાસકાંઠાની પણ ચર્ચાઓ કે જે વધુને વધુ અત્યારે પણ થઈ રહી છે.
શંકર ચૌધરીને હરાયા એટલું નહીં, શંકર ચૌધરીને સીટ બદલાઈ નાખી ગેનીબેને.
હા, સીટ બદલાઈ નાખી, આ થરાદથી તેમને લડવું પડ્યું ત્યારબાદ એ ચોક્કસથી એટલા જ માટે. અને અત્યારે જે પ્રકારે પ્રચાર કરી રહ્યા છે ગેનીબેન ઠાકોર તેના જ જોઈને અત્યારે પણ ચોક્કસથી લાગી રહ્યું છે કે ત્યાં પણ ભારતીય જનતા પાર્ટી ફેરવિચારણા કરી શકે છે. પરંતુ જયેન્દ્રભાઈ, હવે ભારતીય જનતા પાર્ટીમાં જે રીતે વિવાદ અને આંતરિક વિવાદ જે બહાર આવી રહ્યો છે એનાથી હવે ભારતીય જનતા પાર્ટીએ કઈ શીખ લેવી પડશે જેથી આગામી સમયમાં જે કોંગ્રેસ જેવા હાલ ન થાય? અત્યારથી પણ ચર્ચાઓ ઘણી બધી જગ્યાએ ચાલી રહી છે કે કોંગ્રેસ જેવા હાલ ન થાય તે માટે ભારતીય જનતા પાર્ટીએ કંઈક કરવું પડશે. હવે
જુઓ, Gujarat ના એક એક સામાન્ય કાર્યકરથી માંડીને શીર્ષસ્થ મુખ્યમંત્રી સુધીના બધા જ આગેવાનોની કુંડળીઓ સમજો, કુંડળીઓ નરેન્દ્રભાઈ અને અમિતભાઈની પાસે છે, એ બધાને ઘણી બધી રીતે જાણી શકે છે અને જાણે છે. એટલે ભાજપે શું શીખ લેવી એ આપણે શીખ આપવાની મારે મને યોગ્ય નથી લાગતી. પણ તમે જુઓ કે પાર્ટીમાં એક નિયમ હતો, છેલ્લા વીસ વર્ષથી ઘણા બધા નિગમના હોદ્દેદારોની નિમણૂક કરવામાં નથી આવી. જે કંઈ નિમણૂકો આવી છે એ ક્યાંક કોંગ્રેસના છાંટાવાળા આવ્યા છે. સંગઠનનું જે એક સમયે મહત્વ હતું કે સંગઠનમાંથી જે નામ રજૂ કરવામાં આવતા એ બિલકુલ એ ત્રણમાંથી એ પેનલમાંથી જ કેન્ડિડેટ આવતો હતો. અત્યારે તમે જુઓ કે જિલ્લા સંગઠને જે ત્રણ નામ આલ્યા એના કરતા ત્રણ નામ અલગ, રાજ્યના મોવડી મંડળમાં ચર્ચામાં આવે ને એમાંથી બે નામ બીજા ઉપર શીર્ષ સેન્ટર કેન્દ્રીય સમિતિમાં જાય. એટલે બેઝિકલી એવું થયું કે કાર્યકર્તાનો જે લાગણીઓ અવાજ જ્યાં રજૂ નિરીક્ષકોની સામે કરેલી, હવે તો કાર્યકર્તા ખુલ્લામાં જાહેરમાં કમલમની બહાર બોલવા માંડ્યો છે કે આ તો એક પ્રકારના નાટક છે, ઉમેદવાર તો ફિક્સ જ છે. કેમ કે એમને ખબર હતી કે જાણે બરોડાનો દાખલો લો તો બરોડામાં રંજનબેન સિવાય બીજું ઓપ્શનમાં કોણ હતું એ એમને ખબર હતી. એના બદલે આ જ ચલાવશે પાર્ટી, આને ચલાવશે. જેટલા સંસદ સભ્યોને રિપીટ ટિકિટ આપવામાં આવી છે એમાંથી ચારથી પાંચ એવા હતા કે જેની સમગ્ર Gujarat નો સામાન્ય રાજકારણનો શોખીન વ્યક્તિ એમ કહેતો હતો કે તમે આ તો અમારો કેન્ડિડેટ બદલાઈ જશે, એને રિપીટેડલી ટિકિટ આપવામાં આવી છે. That means કે ક્યાં તો ભાજપનું રાષ્ટ્રીય મોવડી મંડળ, ક્યાં તો રાજ્યનું મોવડી મંડળ, કોઈક જગ્યાએ ગફલત થઈ ગયું છે. અને સૌથી મોટો એને બેનિફિટ અત્યારે એ જ છે કે કોંગ્રેસની માનસિક હાલત જુદી થઈ ગઈ છે. કોંગ્રેસના એક પછી એક જે શીર્ષસ્થ નેતાઓ રાજ્યના હતા એમાંય અર્જુનભાઈ જેવા જ્યારે કોંગ્રેસ છોડીને ભાજપમાં જોઈન થઈ ગયા ત્યારથી કોંગ્રેસને એવું થયું કે ચાલુ કાલે કોણ જતું રહેશે. ઘણા બધા હાલના કોંગ્રેસના ધારાસભ્યો કે સંસદના કેન્ડિડેટ કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાશે એવી અફવાઓ ચાલે છે અને એનો જે એડવાન્ટેજ ભાજપને મળતો હતો એના પર બ્રેક લાગી ગઈ. એટલે જેમ રાજેશભાઈએ કીધું કે વલસાડ અને ભરૂચ અને બનાસકાંઠા ત્રણેય કેન્ડિડેટ સ્ટ્રોંગ છે, પણ ત્રણેય સ્થળે ત્રણેય સીટ પર મને ખબર છે, હું ત્યાંની રાજનીતિ ઘણો બધો વાકેફ છું, ઘણા નેતાઓના મારા સંપર્કો બી છે, કે જ્ઞાન હોવાથી છેલ્લે ઉમેદવારના કરતા જ્ઞાતિઓનું સંગઠન અને એની સાથે રહેલી સત્તાઓ આક્રમક આક્રમકતા ગેનીબેનમાં છે, ચૈતર વસાવામાં છે અને અનંત પટેલમાં છે. અનંત પટેલની કામગીરી તમે જોવા જાઓ તો વાંસદાથી માંડી ધરમપુર, વાંસદાને ડાંગ આવવા સુધી ચાલે છે. થોડો ચીખલીનો પટ્ટો જાણે આવ્યો, આ બાજુનું આખું વાપી, વલસાડ, નાના પોડાર, પારડી, ઉમરગામ આ બધું રહી જાય છે.
જી જયેન્દ્રભાઈ, જી. હમ
એવી રીતે તમે જુઓ કે તુષાર ચૌધરીને સાબરકાંઠામાં ઉમેદવાર તરીકે લાવ્યા છે.
હમ
તુષાર ચૌધરી નિશાબેનને જીત્યા, બે વાર નિશાબેન ત્યાં આગળ જીતી ગયા, એ પછી કદી એમને સાબરકાંઠા જોડે સામાજિક સંબંધો રાખેલા છે, પણ કોંગ્રેસના કાર્યકર્તાઓ જોડે જેટલું મધુસૂદન મિસ્ત્રીના પરિવાર મધુસૂદન મધુસૂદન.
ચોક્કસથી એ બાબત છે કે જ્યાં સારી એવી ટક્કર થઈ શકે છે. જયેન્દ્રભાઈ, જે ચાર બેઠકો આપે વાત કરી તે, રાજેશભાઈએ પણ જે ચાર બેઠકોની વાત કરી ત્યાં કાંટે કી ટક્કર આ વખતે જોવા મળશે અને આ વખતે કોંગ્રેસનો જે કોન્ફિડન્સ છે તે પણ આ સમગ્ર ઘટના જે ભારતીય જનતા પાર્ટીમાં રચાયો છે તેના કારણે કોંગ્રેસનો જે કોન્ફિડન્સ પણ વધ્યો છે અને કાર્યકર્તાઓનો અને જે ઉમેદવારો છે તેમનો પણ કોન્ફિડન્સ વધ્યો છે. સાથે ચાર બેઠકો હજી પણ ભારતીય જનતા પાર્ટીમાં બાકી છે, તેમાં પણ હવે સમજી વિચારીને ભારતીય જનતા પાર્ટી તમામ નામ જાહેર કરશે. બિન વિવાદિત ચહેરો તે પણ લાવી શકે છે, જેથી હવે આ પ્રકારનો વિવાદ ન સર્જાય તેની ચોક્કસથી ચર્ચા કે જે અત્યારે રહેવાની છે. હાલ તો ચર્ચા કરી આપણે અને ચર્ચામાં જોડાયા જયેન્દ્રભાઈ અને રાજેશભાઈ, બંનેનો આભાર આ ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.